અને શૌનકાદિ ઋષિઓએ એમને પ્રશ્ન પૂછ્યા, છ પ્રશ્નો પૂછ્યા છે. હા, અને આ છ પ્રશ્નનો આ ભાગવતજીનો પાયો છે. અત્યારે જે બોલાય છે આ છ પ્રશ્નના જવાબની અંદર આખું ભાગવત કહેવાયું. મતલબ એક પ્રશ્નના જવાબમાં બે સ્કંધ કહેવાયા, એટલે શ્રીમદ ભાગવતના બાર સ્કંધ છે. શ્રીમદ ભાગવત શું કામ બન્યું એના પાયો છે આ છ પ્રશ્નો. તો સૂત પુરાણી મહારાજને શૌનકાદિ મુનિઓ પ્રશ્ન કરે છે. ત્વયા ખલુ પુરાણાની સેતિહાસાની ચાનઘ આખ્યાતાન્યપ્યધીતાની ધર્મશાસ્ત્રાણિ ચાન્યુત યાનિ વેદવિદાં શ્રેષ્ઠો ભગવાન બાદરાયણ અન્યે ચ મુનયઃ સૂત પરાવરવિદો વિદુઃ. આ છ પ્રશ્નો ભાગવતનો પાયો, એટલે એક એક વાત આપના હૃદય સુધી પહોંચે એટલે એકદમ શાંતિપૂર્વક બોલું છું. છ પ્રશ્નો, એક પ્રશ્નના જવાબમાં બે સ્કંદ, એટલે ભાગવતની અંદર બાર સ્કંદ છે. શ્રીમદ ભાગવત આ જુદું છે અને શ્રીમદ ભગવદ ગીતા આ જુદા છે. ગીતાજી ભગવાને ગાયેલી છે, ભાગવતજીએ વેદવ્યાસજીએ રચેલું છે. એટલે શ્રીમદ ભગવદ ગીતા ઘણી વખત કથાઓમાં જઈએ પછી આભાર વિધિમાં ઊભા થાય ને પછી ઊભા ઊભા બોલતા હોય કે આ હા હા શાસ્ત્રીજીએ કેટલી શ્રીમદ સુંદર શ્રીમદ ભગવદ ગીતા સંભળાવી. એને એમ કે ભાગ અત્યાર સુધી કેવો મહાનુભાવ હશે કે ભાગવતમાં ગીતાજીમાં એને ફેર નથી લાગતો, એને એમ કે બે હરખા છે. કેવી અદ્વૈત દ્રષ્ટિ છે. હકીકતે એમ નથી, ભાગવત જુદું છે અને ગીતાજી પણ જુદા છે. ભાગવતજીમાં સ્કંધ આવે, ગીતાજીમાં અધ્યાય આવે. ગીતાજીમાં અઢાર અધ્યાય છે, સાતસો શ્લોક છે. ભાગવતજીમાં બાર સ્કંદ છે, ત્રણસો પાંત્રીસ અધ્યાય છે અને અઢાર હજાર શ્લોક છે. તો છ પ્રશ્નો વેદવ્યાસજી મહારાજના પરમ શિષ્ય એવા શ્રી સૂત પુરાણી મહારાજને શૌનકાદિ મુનિઓ કરે. પ્રથમ પ્રશ્ન, હે મહારાજ, વેદવ્યાસજી મહારાજના આપ શિષ્ય છો, આપની ગુરુ કૃપાથી આપને જે કંઈ પણ આવડવાનું જરૂર હતી એ બધું આપને આવડે છે મહારાજ. તમામ શાસ્ત્રોને આપ જાણો છો. તો તમામ શાસ્ત્રો ભણ્યા પછી જે કોઈ પણ શાસ્ત્ર હોય એ બધા શાસ્ત્રોનો સાર ભાગ હોય એનું અમને વર્ણન કરો. આ પહેલો પ્રશ્ન, શાસ્ત્રોનો સાર શું?
જીવનું આત્યંતિક કલ્યાણ થાય એમનો માર્ગ હોય તો એ બતાવો. ભગવાન અવતાર કેમ ધારણ કરે? શું કામ અવતાર લે? કઈ કારણ ખરું? અવતારનો હેતુ શું? આ ત્રીજો પ્રશ્ન. ભગવાને કઈ કઈ લીલા કરી, ક્યાં ક્યાં અવતારોને ધારણ કર્યા, આનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એના અવતાર ચરિત્રનું વર્ણન કરો. પાંચ અને છઠ્ઠો પ્રશ્ન, બ્રૂહિ યોગેશ્વરે કૃષ્ણે બ્રહ્મણ્યે ધર્મવર્મણિ સ્વામ કાષ્ઠા મધુનોપેતઃ ધર્મઃ કમ શરણમ ગતઃ. છેલ્લો પ્રશ્ન, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા આ ધરતી છોડીને સ્વધામ પધાર્યા ત્યારે ધર્મ કમ શરણમ ગતઃ, ધર્મ કોની શરણમાં ગયા? પછી ધર્મ ક્યાં છે?